બાજુમાં વેદ વિદ્યાલય ચાલે છે આ બંનેના સમર્વયના ના ભાગરૂપે આરઆર કેબલ ગ્રુપના પૂજ્ય પદ્મશ્રી બાપુજી દ્વારા એક સુંદર કથાનું આયોજન થઈ રહ્યું છે જેમાં રામચરિત માનસનો પાઠ થશે નવ દિવસ આજે પ્રથમ દિવસે શોભાયાત્રા છે અને રામચરિત માનસનું જેને કહેવાય ને એનું આખું વિવરણ થશે રામાયણના જે સાતે સાત કાંડ છે જેમ કે બાલકાંડ અયોધ્યાકાંડ બરોબર છે પછી અરણ્યકાંડ કિષ્કિંદાકાંડ સુંદરકાંડ લંકાકાંડ ઉત્તરકાંડ આ તમામ કાંડોનું સુંદર રીતે આજના બદલાતા સામાજિક જીવનના સમીકરણની અંદર દોડધામવાળા જીવનમાં જ્યારે લોકો પશ્ચિમ તરફ દોડી રહ્યા છે ત્યારે ભારતીય તત્વજ્ઞાનને જન જન સુધી પહોંચાડવાનો એક નમ્ર પ્રયાસ એટલે રામકથાનું માધ્યમ મિત્રો પ્રભુ રામચંદ્ર એટલે મર્યાદા પુરુષોત્તમ છે જેને પોતાના જીવનચરિત્ર દરમિયાન જેને કહેવાય ને રીજુ તપસ્વી સંતોષી એવો ગુણ જેના મહત્વ કરુણા નિધાન પ્રભુ રામના ચરિત્રને ચરિતાર્થ કરવા અને જન જન સુધી આજની નવી પેઢીને એક નવું લેશન મળે એ આશયથી અમારો એક નમ્ર પ્રયાસ છે અને નવે નવ દિવસ આ આર આર કેબલના વાઘુડિયા સ્થિત ફેક્ટરીના પટાંગણની અંદર જેમાં વિશાળ હોલ છે અને એમાં બધા જ આપણા સ્નેહીજનોને ભક્તજનોને સાધકજનોને ભાવભર્યું નિમંત્રણ છે મિત્રો આ જગતની અંદર એમ કહેવાય છે કે મનુષ્ય જ્યારે જન્મે છે ત્યારે કશું જ નથી હોતું પણ એની યાત્રામાં પહેલું જગત આવે છે જગતનું જ્ઞાન કેવી રીતે કોની સાથે કેવો વ્યવહાર કરવો કોણ મિત્ર કોણ દુશ્મન આ બધું જે જગતની વિષમતાનું જ્ઞાન એ રામાયણમાં આપે છે જગત કેવી રીતે જીવવું જીવન કેવી રીતે જીવવું એનું વિજ્ઞાન પણ પ્રભુ રામના ચરિત્રથી ચરિતાર્થ થાય છે અને જગત જીવનનું જ્ઞાન અને વિજ્ઞાન પછી જગદીશ્વરને પામવાની યાત્રા માનવ ધારે તો માનવથી મહામાનવનવ થી દેવતા બનવાની છે એ બહાર લાવવાનું એક મનોવૈજ્ઞાનિક ગ્રંથ એટલે ઋષિ દ્વારા રચિત રામાયણ એને લોક ભાષામાં સુપાચ્ય ભાષામાં સંત તુલસીદાસે રામચરિત માનસ દ્વારા પ્રવાહિત કર્યું અનેકો વર્ષોથી આ કથા ચાલતી જ આવે છે હરિઅનંત હરિગુણ અનંત મિત્રો